હું પ્રવાસ દરમિયાન એવા અનેક માણસોને મળી છું જેમની પાસે જીવવા માટે કશો જ આધાર ન હોવા છતાં એમની હોપનો એચ કેપિટલ હતો, આશાથી એ ભરપૂર હતા. એનું મૂળ કારણ એ હતું કે એ લોકો શ્રદ્ધાથી ટકેલા હતા. એ ખૂબ શ્રદ્ધા રાખે છે ઈશ્વરમાં, એ ખૂબ શ્રદ્ધાથી એમની પાસે કશું જ ન હોય છતાં ઈશ્વરનું પૂજન કરે છે. અને એટલે જ આપણે બહુ જ સરળતાથી એવું કહીએ છીએ કે આ દેશ શ્રદ્ધા પર ટકેલો દેશ છે. એ શ્રદ્ધા જ્યારે વિવાદોમાં તાર તાર થતી દેખાય અને જેના પર શ્રદ્ધાથી લોકો પોતાના હજારો, લાખો, કરોડો રૂપિયા દાન આપતા હોય એ લોકો રસ્તા પર ઝઘડતા દેખાય, ત્યારે એનાથી વિશેષ દુર્ભાગ્યપૂર્ણ ક્ષણ ભારતીય સમાજ માટે બીજી કોઈ ન હોઈ શકે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ભારતી આશ્રમ વિવાદોથી ઘેરાયેલો છે. સરખેજના એક આશ્રમનો વિવાદ એ અંદરો અંદરનો વિવાદ અને વિખવાદ બનવાની જગ્યાએ રસ્તા પર એ રીતે ઉછળી રહ્યો છે કે કોઈ એક વ્યક્તિ જાય છે, આશ્રમમાં જાય છે અને સ્ત્રીના આંતરિક વસ્ત્રો બતાવે છે. આંતરવસ્ત્રો બતાવીને એવો દાવો કરવામાં આવે છે કે ઋષિ ભારતીના કોઈની સાથેના સંબંધો હતા. ઋષિ ભારતી સામે આવીને સ્વામી હરિહરાનંદ પર આક્ષેપ કરે છે. એ બધા આક્ષેપની વચ્ચે જે સ્ત્રી ચરિત્રની આજુબાજુ આખી વાતો ગઈ, એમાં એક માતાજી સામે આવીને પછી એવું કહે છે કે હું સ્ત્રી છું, હું એ વસ્ત્રો કેમ ન પહેરું, શું કામ મારા રૂમની અંદરના વસ્ત્રો કે પછી બાળકોના રમકડા કે બાકીના કપડાં બતાવીને આના પર વિવાદ કરવાનો. દુર્ભાગ્યપૂર્ણ એ છે કે આ બધું જ તમાશાની જેમ પીરસાઈ રહ્યું છે. આ એવો તમાશો ચાલી રહ્યો છે જેમાં બંને પક્ષ પોતાના પક્ષને વધારે મજબૂત બનાવવા માટે, પોતાના સમર્થનને દ્રઢ બનાવવા માટે ક્યારેક સમાજો સામે આવે છે, ક્યારેક એમના સમર્થિત વ્યક્તિઓ સામે આવે છે. આ તમાશો થઈ રહ્યો છે એ સનાતન ધર્મનો, જેના આધાર પર આ બાકીની બધી ઇમારતો બંધાયેલી છે. આ એ વ્યક્તિઓ છે જે સામાન્ય માણસોને દર થોડા દિવસ એવા ભાષણ આપતા હોય છે કે સંપત્તિનો વિખવાદ તો સગા ભાઈ સાથે ન હોવો જોઈએ, ચરિત્ર શુદ્ધ હોવું જોઈએ. સમાજનો આધાર સ્તંભ જે માણસો મનાય છે એ માણસો ખુલ્લેઆમ સંપત્તિ માટે, આશ્રમની વારસાઈ માટે, માલ મિલકત માટે, સ્ત્રી સાથેના સંબંધો માટે, વ્યભિચાર માટે સંઘર્ષમાં છે. અનેક સંપ્રદાયોની વાત જ્યારે આવે ત્યારે જે લોકો એક બનીને બૂમો પાડતા હોય એ લોકોના પોતાના પર જ્યારે પ્રહાર આવે ત્યારે એમની પાસે કહેવા માટે કશું જ નથી, સિવાય કે કોઈ એક પક્ષ પર જતા રહેવાની જગ્યાએ. એ બંને પક્ષમાંથી કોણ એમના ઝઘડામાં સાચું એ તો કોર્ટ નક્કી કરવાની છે આવનારા સમયમાં. પણ કોર્ટ પહેલાં એમણે સમાજની સામે જે તમાશો મૂકી દીધો, આપણી ભૂતકાળની જે વ્યવસ્થાઓ, આશ્રમ વ્યવસ્થાથી માંડીને મંદિર, એનો ખાસો મોટો એક આર્થિક આધાર હતો. ટેમ્પલ ઇકોનોમી રિવાઈવ થતી આપણે, તમે આજે પણ મંદિરોની આસપાસના પ્રદેશોમાં જશો તો તમને દેખાશે કે એક મંદિર હોય અને એ મંદિરની આજુબાજુ અનેક માણસો હોય કે જેનું જીવન એના પર નભતું હોય. અમીરમાં અમીર વ્યક્તિ આવીને એ પોતાના હિસ્સાનું દાન કરે છે એ મંદિરને, અને મંદિર બાકીના ધર્માદા ચલાવે છે, ગૌશાળાઓ ચલાવે છે, સામાન્ય માણસોને ભોજન વ્યવસ્થા, એમની પ્રસાદ વ્યવસ્થા ચાલુ રખાવે છે. મતલબ પૈસો ફરતો રહે છે. અમીર દાન આપે છે, એ દાનના પૈસામાંથી માત્ર મંદિર કે મંદિરના 4-5 માણસો છે હમણાં ટ્રસ્ટની આજુબાજુ પૈસા ખવાતા થયા એ રીતે નહીં, એ આખી વ્યવસ્થાઓ ચાલતી હતી. આપણે એને ટેમ્પલ ઇકોનોમી કહેતા. એવી જ રીતે આશ્રમોની અર્થવ્યવસ્થા પણ જળવાતી, માણસો ખૂબ શ્રદ્ધાથી દાન આપે અને એ પૈસાનું સારી રીતે સંચાલન થાય, એ આશ્રમના માધ્યમથી સમાજમાં ઘણી બધી સારી ગતિવિધિઓ પહોંચે. આ બધી જ વ્યવસ્થાઓને તાર તાર કરીને એ રીતે એના તમાશા થઈ રહ્યા છે અને આ લોકો દર થોડા દિવસે પોતાની જાતને સનાતન ધર્મના ઠેકેદાર કહીને આખી દુનિયાને જ્ઞાનને ભાષણ આપતા હોય છે. એમની પાસે એ જવાબ છે કે શું કામ એ પરંપરાઓના નામ પર, જે પરંપરાઓનો પવિત્ર ઇતિહાસ રહ્યો છે, જે પરંપરાઓનું નામ આવતાની સાથે જ સામાન્ય માણસ પોતાનું મસ્તક નીચું કરીને એને સન્માન આપે છે, જ્યાં લોકો ઈશ્વરને સાક્ષી માનીને જ્યાં ગુરુભાવથી જુએ છે, ઈશ્વર અને માણસની વચ્ચેના માધ્યમ તરીકે તમને જુએ છે, એ માધ્યમ અને એજન્ટમાં ફરક છે, એ માધ્યમ અને એની વચ્ચેના દલાલ બનવામાં ફરક છે. અને જ્યારે એ શ્રેણીની સ્પર્ધાઓ, એ શ્રેણીના શબ્દો અને એ રીતના તર્ક જતા થાય ત્યારે આપણને થાય કે જેને સૌથી શ્રદ્ધાથી જોવાયું એ જ સ્થળોની આ હાલત શું કામ છે? આ ઘટનાના અનેક પાસા છે. કોણ સાચું કોણ ખોટું એ નક્કી કરવાવાળા આપણે કોઈ જ નથી, અદાલતમાં એ નક્કી થવાનું છે. સાચા ખોટાથી ઉપર ઉઠીને પ્રશ્ન એ છે કે જેમણે દુનિયાને શિખામણ આપવાની છે અને રાહ બતાવવાની છે, રસ્તો બતાવવાનો છે, એ લોકો કેમ રસ્તો ભટકેલા છે? જેટલી પ્રતિક્રિયાઓ સામે આવી, ઊંધેથી રિવર્સથી શરૂ કરીએ. આજે આવેલી પ્રતિક્રિયાઓ વિશ્વેશ્વરી ભારતી, ઋષિ ભારતી, એના પહેલાં સ્વામી હરિહરાનંદ અને એના પહેલાં કીર્તિ પટેલ નામના ઇન્ફ્લુઅન્સર છે, એ ગયા હતા આશ્રમમાં અને એમણે મહિલાના વસ્ત્રો અને બાકીનું બધું બતાવ્યું હતું, પોલીસની હાજરીમાં બતાવ્યું હતું. અને પોલીસની હાજરીમાં આ લાઈવ શું કામ થયું એ પણ બહુ મોટો પ્રશ્ન છે. પણ થયું, જે પણ થયું એનો તમાશો જે થવાનો હતો એ આપણે બધાએ જોયો. હવે એ તમાશાને ઘટના બંધ વારાફરતી જોઈએ એ બધા દ્રશ્યો.
તો જો ઋષિ, અરે સોરી ઋષિભાઈના કબાટની અંદરથી આમ જો, આ જો શરમદાયક વસ્તુ નીકળે છે. આમ જો મને દાંત આવે છે આ કબાટ ખોલ્યો ને એમાં. અરે અરે અરે, નકરી આમ જો, હા હા, બાપુને ચડ્ડી લાગે છે. આ એક સનાતન ધર્મને લજાવવાની વાત છે. અમે તમારા રિલેશનને તોડતા નથી, પણ જો તમારે આવી જિંદગીને તમારે આવા રિલેશનથી જીવવું જોઈએ ને, તો આ તમે આ ધર્મ છોડી દો. તમે એક સનાતન ધર્મને લજવી રહ્યા છો.
મને એન can પ્રકારે બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને સંત હંમેશા સેવા માટે કાર્યાન્વિત હોય છે. સેવા પરમો ધર્મ અને પરોપકારાય સતામ વિભૂતય, આ સંતના સદગુણો હોય છે. અને ગુરુ એને કહેવાય કે શિષ્યને હંમેશા સવાયો કરીને બતાવી દે. પરંતુ હરિહરાનંદ ભારતી એ માત્ર ને માત્ર પોતાના કરતા શિષ્ય સવાયો ન થાય એટલા માટે આ દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. એટલે ગિરનારી મહારાજને અને મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુની દિવ્ય ચેતનાને મારી પ્રાર્થના છે કે હરિહરાનંદ ભારતીજીને એ સદબુદ્ધિ આપે. જય ગિરનારી.
અને શાંતિપૂર્વક કોઈ વિવાદ થયા વિના હું અહીં આવી બેસી ગયો છું. બાકી અભદ્ર વર્તન થયું એટલે હું આવતો બંધ થઈ ગયો હતો. મારી હારે પણ મારો શિષ્ય છે, છતાંય મારી હારે અભદ્ર વર્તન થયું, ટ્રસ્ટીઓ હારે થયું, તો પછી ખૂબ દુઃખ થયું હતું કે હાળું આપણે ક્યાંક આમાં ભૂલ ખાઈ ગયા છીએ શિષ્ય બનાવવામાં. નકર બાપ પાછળ દીકરાનો અધિકાર હોય, પણ જ્યારે બાપ એના રાજી ખુશીથી કહે ત્યારે અને બધાને રાજી રાખીને કામ કરવું જોઈએ, તો એ કામ એને કર્યું નહીં. અને પોતાની પ્રતિષ્ઠાની આકાંક્ષાને કારણે લાગઠ બેનરો, પોસ્ટરો અને બોલે વાસાળ હતો, ભણેલો હતો, એટલે જ્યાં ત્યાં મીડિયામાં આમાં તેમાં બધે પહોંચી જાય, પહોંચી અને સામેથી આ બધું થતું. તો કાલ મેં કબજો લીધો અને હું અહીં બેઠો છું. કબજા તો કોઈ હતો નહીં, કારણ કે મારું જ છે, એમાં કોઈનું એ એક ટ્રસ્ટી તરીકે હતો. અને બાપુએ અને મારા ગુરુજીએ બધી જગ્યાએ વહીવટદારો મૂક્યા હતા, એ પ્રમાણે મેં પણ વહીવટદારો તરીકે રાખ્યા હતા. તો વહીવટદાર હક ધરાવે એ વ્યાજબી નથી. તો કાલે આ વસ્તુને ખતમ કરી અને મારા હાથમાં વહીવટ લઈ લીધો આજે. અને હવે પછી હું જ અહીંયા રહીશ ને હું જ વહીવટ કરે. અને એકે આશ્રમના મહંત તરીકે હું જ્યાં સુધી અહીંયા જ છું ત્યાં સુધી તમામ આશ્રમોના મિલકત અને મહંતાઈ એ મારી પાસે રહે. સરખેજ હોય, જુનાગઢ હોય, કેવડિયા હોય, કોઈ પણ જગ્યા હોય, વહીવટ તરીકે માણસો નિમિત્ત છું. બાકી મહંતાઈ મારી પાસે રહે અને ત્યાં સુધી હું કોઈને સોંપીશ નહીં.
અમુક માણસોએ આવીને એવું કીધું કે આ વ્યક્તિ અહીંયા હતા તો ડેલો પણ ખોલતો નહીં, મંદિરે દર્શન કરવાના, મોઢું જોવાનું, મોઢું જોઈને મંદિરમાં જવા દેવાના, એને ગમે તો જવા દેવાના, એને ન ગમે તો નહીં જવા દેવાના, મંદિરે દર્શન કરીને આની પાની સાઈડ કોઈને આવવા દેવાના નહીં. આ પરિસ્થિતિ અહીંની હતી. બીજું, રૂમ નંબર 6 અને 7, આ બે રૂમ એ પોતે વાપરતા. ઋષિ ભારતી જે છે એ 6 નંબરનો રૂમ વાપરતા, 7 નંબરનો રૂમ છે એ માતાજી વાપરતા. બે રૂમની હાલત એટલી બધી ખરાબ હતી. સાધુ, તમે સાધુની અંદર રહ્યા, સંન્યાસી છો, ડબલ બેડનો બેડરૂમ ન હોવો જોઈએ, બેડરૂમ છે અંદર ન બોલી શકાય એવી વસ્તુઓ અંદર પડી છે. આ બધું બાપુના મગજમાં વાત કોઈએ નાખી છે, એના કારણે બાપુ અહીંયા આવેલા છે.
હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં.
અને આજ મારી એકતા અહીંયા મારી સામે છે, એટલે હું મારો પક્ષ રજૂ કરવા જનતાને એમ થાય કે માતાજી, વિશ્વેશ્વરી માતાજી શું છે, મારે આ કરવું પડે એ પણ મને બહુ દુઃખની વાત છે. અને ગુરુ છે એ પિતા સમાન છે, અને જો પિતા ઉઠીને એમ કહે કે આના અંદરના કપડાં, તો મેં અત્યારે પણ લેગીસ પહેરેલી છે, અંદર એ કપડાં પહેરેલા છે, કેમ કે હું એક લેડીઝ છું અને મારી હારે મારા ઘણા ભક્તો રહે છે. અને હું સાધ્વી થઈશું તો આશ્રમમાં મારા રૂમ નહીં હોય તો બીજે ક્યાં હશે? તો હું આશ્રમમાં ન રહું તો હું ક્યાં જાઉં? જ્યારે 15 જૂના કાળમાં દીક્ષા થાય તો સાધ્વી બનતા હોય છે, અને તોય આવા ઇંજામ આવે તો મને ખૂબ હૃદયથી એક દુઃખ થાય છે. અને જે ટોયસ રમકડા છે હું સ્વીકારું છું, અમારી એકતાના છે અને એ બધા ભક્તોએ આપેલા છે મારી એકતાને ગિફ્ટમાં. અને મારી હારે બીજી પણ છોકરા નાના નાના હોય છે, તો હું કોઈ ખરાબ કામ નથી કરી રહી. જેના મા બાપ ન હોય એ આશ્રમમાં જ મોટા થતા હોય. સીતાજી હતા તો નાના નાના લવકુશ મોટા થતા હતા, તો આશ્રમમાં બાળકો તો હોવા જોઈએ. એ કોઈ મારું ખરાબ કામ નથી. તો મને આ વસ્તુ ત્યાં 3 દિવસથી બહુ અંદરથી વિચલિત છું કે પરમાત્મા, પ્રોપર્ટીનો મામલો અલગ છે, તમે કબજો લઈ લીધો એ વસ્તુ અલગ છે, પણ મારી ઉપર આ વસ્તુ મને બહુ દુઃખ થાય છે. એક મારો બાપ છે, હરિહરન બાપુ છે, બાપ ઉઠીને દીકરીના કપડાની વાતો કરાવે, કેટલું રાઈટ છે.